Har Har Mahadev બધા મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? તો આજે આપણે જઈ રહ્યા છીએ તળાજા નવો ફોન લેવા. તો કોમેન્ટ કરી નાખો કયો ફોન લેવા જતા હશું. કોમેન્ટ કરવાનું ન ભૂલતા હો પાછા. તો હાલો આપણે નીકળીએ. તો આ છે એશિયા ખંડનું સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ, જોઈ શકો છો તમે. આવો ક્યારેક અલંગની મુલાકાતે. અલંગમાં તમામ પ્રકારની વસ્તુઓ મળી રહેશે. તો તમે જોઈ શકો છો અલંગનો ખૂબસૂરત નજારો. જોતા જાઓ આગળ આગળ, મજા આવશે વિડીયોમાં. જેવું તેવું વાદળું ચડ્યું છે, કેમ લાગે? કોરા પોગવા દે કે? તો ફાઇનલી ફૂલ અંધારી ચૂક્યો છે, કેમ લાગે? આવી જશે કે? લે આ લે, આ તો સાટાઈ શરૂ થઈ ગયા. ભાઈરે કરી એ કોરા પોગવા દે કે? કાંઈ વાંધો નહીં, વરસાદ માંડ માંડ આવ્યો, પલ્લી પલવામાં વાંધો ના. તો આપણે અલંગનો નજારો નિહાળતા નિહાળતા પહોંચ્યા ત્રાપજ. ત્રાપજ થઈને આપણે તળાજા હાઈવે ઉપર આવી ગયા છીએ. તો જઈએ હવે તળાજા. તો હવે આપણે દસ બાર મિનિટમાં પહોંચી જઈશું તળાજા. તો આ છે બપાડાની સ્પેશિયલ ઓર્ગેનિક ખારેક, જોઈ શકો છો તમે. તો આપણે ખારેકની વાડી જોઈને હટક્યા પાછા તળાજા તરફ. હા એ ભાઈ, વરસાદી વાતાવરણમાં તળાજાના ડુંગરાનો નજારો એક નંબર આવ્યો. તો આ છે તળાજાની શેત્રુંજય નદી. તો ફાઇનલી તળાજાનો ડુંગરો આવી ગયો છે. હવે આપણે બે જ મિનિટમાં તળાજામાં પ્રવેશ કરીશું. તો મળીએ હવે તળાજા જઈને ડાયરેક્ટ.
તો આપણે ફાઇનલી તળાજામાં પહોંચી ગયા છીએ. આ છે દેવાયત બોદરની પ્રતિમા. તો હવે પહોંચી ગયા આપણે પ્રાઇમ મોબાઈલમાં મોબાઈલ લેવા હો. તો ફાઇનલી આપણે પ્રાઇમ મોબાઈલમાંથી નોકિયાના ફોન લઈ લીધા છે હો. બે લીધા હો. લાવો લાવો ફોન ને લ્યો પૈસા, લઈ લ્યો લઈ લ્યો. બે નહીં હો, ત્રણ લીધા. સારા લાગ્યા ફોન તે પાછો એક ઠપકારી લીધો. ફોન લઈને સીધા પહોંચ્યા નાસ્તો કરવા. તો આપણે શ્રીરામના ખાધા ફેમસ ગોટા હો. ભાઈ ભાઈ એક નંબર હો. નાસ્તો કરીને ગયા સીધા ઉમૈયા મોબાઈલમાં. ઉમૈયા મોબાઈલમાંથી હટક્યા સીધા પાછા પ્રાઇમ મોબાઈલમાં. બીજી શોપ ઉપર જઈને નખાવ્યું આપણે ફોનમાં કવર. દુકાનવાળાનો ફોન લઈને આપણે હાથે સબસ્ક્રાઈબ કરી નાખ્યું. તળાજા જવાનો ફાયદો છે હો. જો આવી ગઈ આપણી ચેનલ, એ સબસ્ક્રાઈબ એ થઈ ગયું હો. તમે પણ સબસ્ક્રાઈબ કરી નાખજો હો. આમાં રિપેર કરાવ્યો અને આમાં કપડાં પહેરાવ્યા. તો આપણે પહોંચી ગયા શાક માર્કેટમાં. બકાલાવાળાને ઓલે જોઈને જોયું તો ઓહો, આપણે હજી રેડમીમાં વીડિયો ઉતારવી ને એ આઈફોન વાપરે. ભાઈ ભાઈ જમાનો છે હો બકાલાવાળાનો. જોવો જોવો તમે. તો આપણે અંબિકા ફેશનમાંથી રેનકોટ લઈને હટક્યા પાછા ઘર તરફ. ઘરે જતા હતા આવી રસ્તામાં સોડાની દુકાન, તો પીધી પાઇનેપલ સોડા. એક નંબર સ્વાદ છે હો ભાઈ. સોડા પીને સીધા હટકા આપણા ગામ તરફ. તડક્યો બહુ હતો, ત્રાપસ જઈને પાછી એક ઠપકારી. સોડા પીને નીકળી ગયા આપણા ગામ તરફ. તો આપણો લોંગ વીડિયો અહીં જ ખતમ થાય છે. બાય બાય બધાને.